આજે હું તમારી સાથે શેર કરવાની છું કારેલાના શાકની રેસીપી. કારેલાનું શાક આપણે જ્યારે બનાવીએ ને તો એ કડવું હોવાને કારણે આપણે એની અંદર ગળપણ ઉમેરીએ છીએ, પણ આજે આપણે કોઈ પણ ગળપણ ઉમેર્યા વગર કારેલાનું શાક સ્વાદમાં ઓછું કડવું કેવી રીતે લાગે ને એ રીતે બનાવવાના છે, એનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે વજનમાં ત્રણસો ગ્રામ જેટલા karela લીધા છે. કારેલાને પાણીથી મેં પહેલાં સાફ કરી લીધા હતા. તમે માર્કેટમાંથી karela લાવો અને કદાચ ત્રણ ચાર દિવસ પછી તમે એને બનાવવાના હો, ફ્રીઝમાંથી એને કાઢો તો એને પાણીમાં રાખી મૂકવાના, તો એકદમ સરસ એ તાજા થઈ જશે. હવે એની જે છાલ છે ને એ આપણે થોડી થોડી આ રીતે પિલરની મદદથી કાઢી દેવાની છે. કારેલાની જે છાલ હોય ને એની અંદર જ ઘણી બધી કડવાશ રહેલી હોય છે, તો આપણે બસ આ રીતે થોડી થોડી એની છાલ કાઢી લઈશું. તો આ પ્રમાણે બધા જ karela આપણે પહેલાં છાલ કાઢી અને તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે એને કટ કરીશું. તો કટ કરવા માટે આપણે એકદમ પતલી સ્લાઇસ થાય ને એ રીતનું એકદમ અણીવાળું ચપ્પુ લઈશું અને આ રીતની એકદમ પાતળી પાતળી એની સ્લાઇસ કરવાની છે અને એને આપણે રાઉન્ડ એટલે કે ગોળાઈમાં જ કટ કરીશું. જેમ બને એમ આપણે એને પતલી કટ કરવાની છે. પતલી તમે સ્લાઇસ કટ કરી હશે ને તો એકદમ સરસ એ ક્રિસ્પી બનશે, જાડી હશે ને તો વાર લાગશે. તો બસ આ પ્રમાણે પતલી પતલી સ્લાઇસમાં આપણે બધા જ કારેલાને કટ કરી લઈશું. કટ થઈ જાય પછી એને આ રીતે એક ડીશમાં ફેલાવીને મૂકીશું અને એની ઉપર આપણે મીઠું નાખવાનું છે અને મીઠું નાખી અને ચોળી અને લગભગ એને દસેક મિનિટ માટે રહેવા દઈશું. તો અત્યારે મેં લગભગ દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું આની અંદર એડ કર્યું છે અને આ રીતે હાથેથી જ એને મિક્સ કરવાનું. મીઠું એની અંદર નાખીશું ને એટલે એમાંથી પાણી છૂટશે અને ઘણી બધી કડવાશ એના કારણે ઓછી થઈ જશે. તો બસ પાંચથી દસ મિનિટ રહેવા દઈએ, ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં શેકેલી સિંગ લીધી છે, જેના છોતરા કાઢી લીધેલા છે. તો લગભગ વન થર્ડ કપ જેટલી આપણે શેકેલી સિંગ લેવાની છે. એને આ રીતે અધકચરી ગ્રાઇન્ડ કરી દેવાની. પછી એની અંદર આપણે સેવ ઉમેરવાની છે. જે મોળી આપણે ચણાના લોટની સેવ ઉપયોગમાં લઈએ છીએ એ લીધી છે. મારી પાસે નાયલોન સેવ છે તો મેં એ લીધી છે. એમાં હવે આપણે બે ટીસ્પૂન લાલ મરચું એડ કરવાનું છે. મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે એટલે તીખાશ બહુ વધારે ના આવે. તમે બંને મરચું લઈ શકો, કાશ્મીરીને તીખું જે તમને પસંદ હોય. અને એની અંદર આપણે બે ટીસ્પૂન ધાણા જીરું નાખી અને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણો જે મસાલો છે અત્યારે તૈયાર થઈ ગયો છે. તમારી પાસે ઘરમાં કોઈ બીજું ફરસાણ હોય જેમ કે ગાંઠિયા, પાપડી, તો તમે એ પણ લઈ શકો. અને ફરસાણ ના હોય તો બે ચમચી જેટલો ચણાનો લોટ શેકીને તમારે એડ કરી દેવાનો. આ જે ડ્રાય મસાલો છે ને એનો ઉપયોગ તમે કોઈ પણ જે ડ્રાય શાક બનતા હોય જેમ કે ભીંડા છે તો એ બધામાં કરી શકો છો.
હવે લગભગ દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો કારેલામાં આપણે જે મીઠું નાખ્યું હતું ને, તો એને આપણે આ રીતે હાથેથી દબાવી અને એનું પાણી કાઢીશું તો ઘણું બધું પાણી એમાંથી નીકળશે મીઠાના કારણે અને એની અંદર કડવાશ હશે અને એ ઓછી થઈ જશે. તો આ પ્રમાણે આપણે હાથેથી એકદમ બરાબર દબાવી અને એનું જે પાણી છે એને નિતારી લેવાનું છે અને થોડા થોડી ક્વોન્ટિટીમાં લેવાના, એટલે તમે એને આ રીતે સ્ક્વીઝ કરશો, દબાવશો તો ઘણું બધું પાણી એમાંથી છૂટું પડશે. તો બસ આ પ્રમાણે બધા જ karela છે એને આપણે દબાવી અને પાણી નિતારી લઈશું. આટલું પાણી એમાંથી નીકળ્યું છે. હવે જે karela આપણે નિતારીને રાખ્યા છે એને આપણે ગરમ પાણીમાં એડ કરવાના છે. તો લગભગ બે ગ્લાસ જેટલું મેં પાણી એકદમ સરસ ગરમ કર્યું છે, તમે જોઈ શકો છો. અને એ ગરમ પાણીની અંદર આપણે કારેલાને ફરીથી દસેક મિનિટ માટે રહેવા દઈશું. તમે જો આ પ્રોસિજરથી શાક બનાવશો ને, એટલે કે પહેલાં કારેલાને મીઠું ચોળી અને એનું પાણી કાઢી નાખશો એટલે કડવાશ નીકળી જશે અને પછી એને ગરમ પાણીમાં આ રીતે રાખી મૂકશો ને તો કારેલાની કડવાશ ઘણી બધી ઓછી થઈ જાય છે. અને પછી આપણે જ્યારે શાક બનાવીએ ને તો આપણે ખાંડ કે ગોળ એવું કંઈ જ એડ કરવાની જરૂર નથી પડતી અને શાક પ્રમાણમાં ઘણું જ ઓછું કડવું લાગે છે. તો બસ દસ મિનિટ માટે આપણે એને હરાવવા દઈએ. દસ મિનિટ થઈ જાય પછી આપણે એને એક ચાળણીમાં નિતારી લઈશું. આ પ્રમાણે તમે શાક બનાવો ને તો જો ડાયાબિટીસ હોય અને એ લોકોને karela ખાવા હોય તો એ લોકો ખાઈ શકે, પ્રમાણમાં કડવાશ ઘણી બધી ઓછી થઈ જાય છે. હવે આપણે શાક બનાવવા માટે લોખંડની કઢાઈનો ઉપયોગ કરીશું, જેથી આપણું જે શાક છે એકદમ ક્રિસ્પી બને. તો મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે અને એની અંદર એક ટીસ્પૂન આપણે રાઈ નાખીશું અને રાઈ ફૂટે એટલે હિંગ નાખીશું હાફ ટીસ્પૂન. ત્યારબાદ એની અંદર આપણે હળદર નાખીશું અને karela એની અંદર એડ કરી દેવાના છે. તમારી પાસે લોખંડની કઢાઈ હોય તો એનો ઉપયોગ કરજો, એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને તેલની ક્વોન્ટિટી મેં થોડી વધારે લીધી છે, તમારે ઓછી લેવી હોય તો તમે લઈ શકો. મીઠું નાખવાની આપણે જરૂર નથી, કારણ કે મીઠું આપણે કારેલાને ચોળ્યું ત્યારે નાખ્યું જ છે, એટલે મીઠાની એક્સ્ટ્રા તમને અલગથી નાખવાની જરૂર નહીં પડે. મિક્સ કરી લઈએ. અને આ શાક બનાવો ને ત્યારે એને ઢાંકવાનું નથી, ઢાંકશો ને તો તમે એટલું ક્રિસ્પી તમારું જે આ સ્લાઇસ છે ને કારેલાની એ નહીં થાય. તો ઢાંકવાનું નથી, એને ખુલ્લું જ રાખવાનું છે. અને આ રીતે એને થોડું ફેલાવી દેવાનું અને સ્લો ફ્લેમ પર એને થવા દેવાનું. વચ્ચે વચ્ચે તમારે એને હલાવી ઉપર નીચે કરી લેવાનું, તો એકદમ સરસ ક્રિસ્પી થશે. મસાલો જે આપણે તૈયાર કર્યો છે અત્યારે નથી નાખવાનો, પહેલાં આપણે કારેલાને બરાબર કૂક કરવાના છે, એટલે કે ચઢાવી દેવાના છે. karela ચડી જાય પછી જ આપણે મસાલો નાખીશું. તો લગભગ દસેક મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો karela જે આપણા સરસ ચડી ગયા છે અને ક્રિસ્પી પણ થયા છે. તમારે હજુ વધારે ક્રિસ્પી કરવા હોય એનાથી તો હજુ તમે એને થોડી વાર માટે રાખી શકો, પણ બસ મારે બહુ વધારે ક્રિસ્પી નથી કરવા. તો હવે એની અંદર આપણે મસાલો એડ કરી દઈશું. તો કારેલાને તમારે કટ કરીને ચેક કરી લેવાના. તો karela અત્યારે ચડી ગયા છે. તો હવે જે મસાલો તૈયાર કર્યો છે એ એની અંદર ઉમેરી દઈશું. તમને જો થોડી પણ કડવાશ ના જોઈતી હોય તો તમે આ મસાલામાં થોડી દળેલી ખાંડ નાખી શકો, અથવા તો મસાલો એડ કર્યા પછી એની અંદર તમે થોડો ગોળ પણ નાખી શકો.
મિક્સ કરી લઈએ બરાબર. અને મસાલો નાખ્યા પછી ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે એને રહેવા દઈશું, જેથી મસાલો એકદમ સરસ રીતે કોટ થઈ જાય. તો બસ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણું જે શાક છે અત્યારે તૈયાર થઈ ગયું છે. આ પાણીનો ઉપયોગ કર્યા વગરનું શાક છે તો બહાર તમે એને બે દિવસ માટે રાખી શકો છો અને ફ્રીઝમાં તો ચારથી પાંચ દિવસ સુધી ખરાબ નથી થતું. તો ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે સૌથી છેલ્લે એની અંદર આપણે ખટાશ માટે થોડો આમચૂર પાવડર નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખ્યો છે. આમચૂર પાવડર સૌથી છેલ્લે નાખવાનો અને પછી શાકને તમારે બીજા વાસણમાં કાઢી લેવાનું, કારણ કે આપણે લોખંડની કઢાઈ ઉપયોગમાં લીધી છે એટલે ખટાશ આપણે એની અંદર નાખીએ ને તો શાક કાળું પડી જાય. તો પહેલાંથી એડ નહીં કરવાનું આમચૂર, છેલ્લે એડ કરવાનો. અને બસ થોડી કોથમીર નાખી આ શાકને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. તૈયાર છે આપણું કારેલાનું શાક. તો એકવાર તમે આ પ્રમાણે કારેલાના શાકની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.